વાર આપણે લાઈવ કર્યું છે, એટલે આપણે શું કહેવાય, હજી હરખું આવતું નહીં કનેક્શન નેટવર્ક, આને આપણે લાઈવ આડું ચાલુ કર્યું છે. ધીમે ધીમે અખતરો કરી, કેમ કે કેમ આડું થાય છે એમ કનેક્શન કદી થયું નહોતું એટલે.
એ મોટો એમાં માવો બનાવે.
મિત્રો, અટાણે આપણે લાઈવ શું કહેવાય, નેવરા નેવરા છીએ એટલે થોડી ઘણી બે ત્રણ મિનિટની લાઈવ કરીને જ છીએ એમ, બે ત્રણ મિનિટની વધારે નહીં. એટલે આપણે શું કહેવાય, તડીકો ખાઈએ અટાણે નેવરા નેવરા. તો તો આપણે હાજે પાછી એવું લાગે તો લાઈવ ચાલુ કરશું. અટાણે તો ખાલી અખતરો કરવો પૂરું થઈ ગયું. આજે તો બાકી મજા આવશે ને લાઈવમાં તો ઘોડી બોડી બધી રાખી દેવું. તો આડું કોઈ નહીં જોવા આવતા. આમ છે ને, આમ ઊભું કનેક્શન કરો ને એટલે તમારું ગયો. આમને આડો જ ફોન રહેવો જ હવે. તો હા જે તો મિત્રો, હા, એ તો ભૂરાભાઈ હાય કરે છે અને અહીંયા ઝીણો ઝીણા ઝીણા પુઈ પુઈ.
બે દિવસના માલ નહોતા ફેરવાતી, હાલ ફેરવી લઈએ એમ.
હમ, બે દિવસના માલ નતા ફેરવા પૂરો કે ઝીણા આમ કરી દે, ટાટા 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 ટાટા.
ટાટા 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 ટાટા.
અહીંયા માલનો પણ તબેલો હે, તબેલો તબેલો.
મારા પાડો હે.
અહીંયા આપણે માલનો તબેલો, તબેલો એટલે તબેલો કરેલો છે.
મારો પાડો.
કોણે આપણે તો ન કરેલો, ખબર નહીં કોઈ કરેલો હોય તો આપણે તો હું થોડા ઘણા.
મારો પાડો હે, મારો પાડો, મારો
હા, ઝીણાનો પાડો છે, હાડુભાઈ છે ઝીણાનો, પણ ક્યાં છે એ ખબર નહીં હોય. જો મિત્રો, આજે જો મજા આવશે ને તો પછી આડા કનેક્શનમાં આપણે લાઈવ ચાલુ કરવાના છે.
બે પાડા થઈ ગયા.
વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, કેમ કે અટાણે તો મજા આવે એમ નથી. અટાણે તો પંપ લઈને દવે ખંભે નાખીને જવું છે દવા છાંટવા. આપણે તો ન છાંટવાની, છેણાને પીવરાવવાની છે. છાંટવાવાળા તો ભૂરાભાઈ છે, ભૂરાભાઈ જીભે જીભે છાંટવાના છે દવા, જીભે જીભે છાંટશે. આપણે તો છેણાને દવા આપવા જવાના છે મિત્રો.
હું તો
હાડુભાઈ ને પાડો બંધાઈ ગયા છે કમ્પ્લીટ.
હા, બસ લ્યો, બસ લ્યો. તો જો મિત્રો, અત્યારે તો લાઈવમાં મને મજા આવી છે ખૂબ ખૂબ, એટલે કે અટાણે જેવું તેવું હલ્લે ફોન હલવાનું ચાલુ છે તો પણ ઓલું શું કહેવાય, ઊભું કનેક્શન થતું નથી, એટલે આડું કનેક્શન રહેશે. એટલે મિત્રો મજા આવશે આજે લાઈવમાં. તો મિત્રો, આજે લાઈવમાં આપણે જોવા આજે આવી જજો નવ નવ સાડા નવ વાગે ખાઈ પીને નિરાંતે આપણે આવવાના છે લાઈવમાં, લાઈવ સાથે. તો મિત્રો, અત્યારે તો સાંજે તો પછી બધો સામાન ઘોડી બોડી ઘોડી બોડી બધું લઈ આવવાના છે. અને અહીંયા તો ગલેબ ગોઠવવાનો છે, કેમ કે ગલેબ ગોઠવી એટલે મજા તો આવે સાંજે લાઈવ સાથે, સારું તો શૂટિંગ આવે એટલા માટે. તો મિત્રો, અત્યારે હવે લઈશી આપણે રજા. જય માતાજી, જય દ્વારકાધીશ.